હા, અહીંયા મિતુભાઈ આવી ગયા છે જંગલમાં. અહીંયા ડંકીએથી પાણી જો ધમે છે. ક્યાં આવી ગયા કઈ ખબર ન પડી.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો મોર્નિંગ ને થયા છે 8 ને અમે મારા દીકરો તો નાસ્તા પાણી કરીને નવરા થઈને બેસી ગયા છે. કામકાજ બધું બાકી છે. આવ મેં તો જો આમ આમનો થોડી કરતો હવે અને હવે વેકેશન પૂરું થવાનું ને જતો જ હોય 6 વાગ્યાનો જતે આજ થોડી હું તો એને હુવા દેતો એને કા ને આજ જવાનું છે મિતુ ને મિલુ ને પપ્પાને તઈને નહીં આવસ. મારે નથી જવાનું, મારે થોડું કામ છે એટલે ઘેર રહેવાનું છે. ને અત્યારે રહી જવાનું ને આવે કુલદેવીમાં ખોડિયારમાં દર્શન કરવા જવાનું છે. અને કાલે છે તુલસી અગિયારસ. જો આપણો થોડી કરતો હવે બહુ હળજો છે મારે. કાલે છે તુલસી અગિયારસ, તે અમારા ગામમાં તુલસી લગ્ન તુલસીમાં પણ આવે છે, તે આવજો બધા તુલસીમાં પણ આવા.
મોટી હળી છે જો અહીં બેઠી.
મોટી નહીં ને મોટા મોટી હોય હો. અમારે આને દેવાનો છે, કોઈ જોતો હોય ને તો કેજો ભાડે.
નાની હેલી.
ભાડે નહીં, હું તો દેવો.
પૈસા થાય ને દે દેવાનું, જોતો હોય ને કેજો.
આપો આપો આપો.
હા બોલો.
Good morning.
Good morning. આજે જવાનું છે અયાવસ.
અહીંયા જવાનું છે.
મારે જવાનું છે.
તો આ ભાઈ તો
તમારે નથી આવવાનું? મારા મિત્ર જવાનું છે, મારા મમ્મી જવાનું છે.
ના ના, મારે આવવાનું છે એલા ભાઈ.
હે બોલી આપણે મારા મમ્મી નથી.
તો ના ના ભાઈ, મારે આવવાનું છે. તો જુઓ આ ભાઈ રેડી તૈયાર થઈ ગયા છે.
એક મિનિટ એ છું.
આ જો હળ્યો છે હો. કોઈ કોમેન્ટ કરજો અને જોતો હોય ને કહેજો, પૈસા થાય તે દેજો અને આને મફતમાં દેવો.
એ 10 લાખ.
જેને જોતો હોય
એ 20 લાખ થશે. 20 લાખ ના ના 1 કરોડ થશે.
હપ્તે હપ્તે પૈસા આપી દેજો ને હપ્તે હપ્તે ભૂલી જાજો.
અહીંયા તો બેનને રમાડે છે મારા મમ્મી. જય માતાજી મમ્મી.
જય માતાજી.
એ આ ગાંઠિયા ખાય છે, ગાંઠિયા. શું ખાય છે?
ફાફડી.
ફોતું કોને પાડવું છે? કોને પાડવું છે? જો
ફોટો પાડો બેન આને. અત્યારે ફોટો પાડ લે.
લાવો બંદૂક. તો જો અત્યારમાં રમવા મળ્યા છે નિરાતે. એ જો તમારે દાણો પાડી દીધો.
Welcome to my new vlog. અમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. અમે મજામાં છીએ, તમે પણ મજામાં છો. તો આજે અમારે જવાનું છે, તો જવાનું છે અહીંયા આવે જ.
તો ભાઈ welcome to my new vlog. અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો બધા મજામાં છો? જો કે અમે પણ મજામાં છીએ. મિતુ મિલુએ જો ટાઇટલ આપી દીધું છે હમણાં છે ત્યાં સુધી મિતુભાઈ છે ને સ્કૂલે નથી જવાના, ત્યાં સુધી ભાઈ ટાઇટલ આપશે, પછી તો આપણે સહી જ તે. તો એવી રીતનું છે બધું. તો આપણે આજે જવાનું છે અયાવસ ખોડિયારમાંના દર્શન કરવા. ત્યાંથી પછી ક્યાં ક્યાં જઈએ એ રહેજો વિડીયોમાં, તો તમને ખબર પડશે ક્યાં ક્યાં જવાના છે. અત્યારે તો અયાવસ પહેલાં જવાનું છે, પછી ત્યાંથી જવાનું છે આપણે. પણ હવે ત્યાંથી પછી નક્કી થાય કે ક્યાં ક્યાં જવાનું છે. અને જ્યારે જ્યારે મિતુભાઈ આવે એટલે માતાજીએ બધા દર્શન કરવા જઈએ, એમને વેકેશન પડે એટલે. કાં ભાઈ મિતુ? તો જો ભાઈ ચશ્મા બસમા પહેરીને થઈ ગયા છે રેડી.
આપી દીધો.
અને હા ભાઈ ચશ્મા બસમા પહેરીને થઈ ગયા.
આવે બાજીગર.
કીટ લઈ લીધી છે.
બીજાના બટકાવેલા છે આશીષમાં.
બટકાવેલા છે ને.
<laughs> તૂટી મેં પછી શી કરાવટ કહેવા.
એવું કર્યું છે. તો કેમ કરવાનું છે હવે, ભાગવું ને?
વાત કોની જોવાની ચાલો.
હાલો તો.
નકર ગોર બોલાવીને આપણે મુહૂર્ત કઢાવી.
હાલો તો દોસ્તો, આપણે જઈએ અત્યારે અહીંયા આવે છે. રસ્તામાં આપણે ભાઈ ફોટોશૂટ કરવા થોડાક ઊભા રહી ગયા હતા, કારણ કે બહુ મસ્ત મસ્ત અહીં નજારો હતો એટલે મજા આવી ગઈ. તમે જોઈ શકો છો આવી રીતના કંઈક બધો હતો, તો ફોટોશૂટ થોડા કરવાના હતા કામ ભાઈ?
હા.
તો મેં થોડાક છે ને ફોટાશૂટ કરી લઈ. બહુ મસ્ત નજારો હતો એટલે મજા આવી હતી જોવાની. તો એવી રીતનું હતું. જો પવન ચક્કી છે, ડુંગરાવાળું બહુ વાતાવરણ બહુ મસ્ત છે, એમ થાય બેહવાની મજા જ આવ્યા કરે એવું છે હો. આ રસ્તો અહીંથી હવે જાય છે સીધો આપણે અહીંયા આવે છે. તો હાલો ફટાફટ નીકળી અહીંયા આવે છે.
ડુંગર બતાવી.
હા.
એની નીચે.
એ ડુંગર એની નીચે અહીંયા છે એમ?
નીચે છે અહીંયા. વચ્ચે નદી છે.
એવું છે.
એની નીચે છે ને હોટીન.
ના, સામે છે.
તો હવે આપણે અહીંયા બસ પહોંચી ગયા છીએ ને અહીં પાછળ તમે જોઈ શકો છો ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં તમને દર્શન કરાવીએ અને આપણે પણ દર્શન કરીએ છીએ. બાકી દર્શન કરવા છે ને પહોંચી ગયા છીએ અને પછી આમ જઈએ આપણે એને કરવા શું કહેવાય તળાવ છે, તળાવમાં માછલી બાછલી જો કામી તો કાંઈ વાંધો નહીં, હાલો પહેલાં દર્શન કરી લઈએ. દર્શન કરીને આવ્યા છે ખોડિયારમાં ને હવે આમ કર આપણે આવ્યા છે તળાવ બાજુ, શું કહેવાય ડેમ, તો ડેમ બાજુ આવ્યા છે. પણ ડેમે તો છે ને ભાઈ જાળી બાળી મારી દીધેલ છે એટલે અહીંયા માછલી બાછલી ને એવું કંઈ જોવાનું છે નહીં. જો આવી રીતની બધી ફરતી જાળી મારી દીધેલી છે એટલે કંઈ જવાય એમ છે નહીં. બાકી આજ તો છે ને ભાઈ બહુ દિવાળી મહિનો છે એટલે મોટી સંખ્યામાં બધું પબ્લિક છે બધું આવેલું છે, તમે જોવો ને તો એટલું બધું છે. અને મસ્ત અહીં નામ લખેલ છે ખોડિયારમાંનું, જો અહીંયા આવે છે માં આઈ શ્રી ખોડિયાર અહીંયા આવે છે. નકર અહીંયા અમે આવીએ ને તો અહીંથી અંદર છે ને માછલી જોવા જો અહીંથી જતા કામી તો આ પગથી આદાદરેથી આ દાદરેથી જવાતું હતું, પણ આ છે ને જાળી બંધ છે ભાઈ. તો જો અહીંથી તળાવ બહુ મસ્ત દેખાય છે. આપણે દર્શન કરીને આવ્યા છીએ ખોડિયારમાંના અને દર્શન કરીને ના તળાવ બળાવ બધું જોયું, બહુ મસ્ત છે. અત્યારે શું છે, દિવાળી મહિનો છે એટલે પબ્લિક ભાઈ વધારે હોય, એટલે ઘણું બધું હતું, નકર એટલું બધું હોય નહીં. અમે ઘણીવાર આવીએ તો એટલું બધું પબ્લિક ન હોય, પણ આજ ઘણું બધું હતું. તો જો દર્શન કર્યા અને નિરાતે પાછા મિલુભાઈ જો અહીંયા બેઠા છે અને મીતુ તો અહીંયા હિંચકા ખાવા મળ્યો છે. તો એ હા વળ ખાઈ અને અહીંયા આવે ને એટલે અહીંયા હિંચકો ખાવાનું પહેલાં હોય અહીંયા વડવાઈએ. હા વડવાઈએ હિંચકો ખાય. તો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે છે ને આપણે ધીમે ધીમે ઘર બાજુ જઈએ. ક્યાં હે? ક્યાં? ટમેટા વાટકા. ભાઈ ટમેટા વાટકા ખાવા મળે છે. ટમેટા વાટકા ખાઈને પછી નીકળવાનું છે ઘરે. આ ભાઈ શું ખાય છે?
Pasta.
Pasta.
Pasta Maggi masala.
Maggi masala pasta મોકલાવું એક.
ખાવા છે? એક પેકેટ નહીં, એક જ ખાલી.
એક જ છે.
હા.
એક પેકેટ મોકલો મારા વાલા.
એવું બધું છે ભાઈ. આપણે અહીંયા વસ્તી ઘરે આવ્યા છે, જો દર્શન કરીને નિરાંતે, અને તડકો પણ બહુ થઈ ગયો હતો, એટલે તડકો ન થાય ત્યાં ફટાફટ આવવાનો હતો, પણ તોય તડકો થઈ ગયો હતો. તો દર્શન કરીને નિરાંતે આવ્યા છે, બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો હતો. અને કોમેન્ટમાં લખી નાખજો જય માં ખોડિયાર. તો તમને પણ બધાને દર્શન કરાવ્યા છે. અને બસ આશા કરું કે આ બ્લોગ તમને ગમ્યો છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, ન હોય તો કોમેન્ટ કરવા ન ભૂલતા. અને મળીશું એક નવા બ્લોગ સાથે પાછું આપણે તુલસી વિવાહનો બ્લોગ બનાવીશું. ત્યાં સુધી બાય.